જય ગજાનન, જય માતાજી. માગસર મહિનાની દુર્ગાઅષ્ટમીના દિવસે કુળદેવીની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે આટલું જરૂરથી કરી લેવું જોઈએ. આ મહિનાની દુર્ગાષ્ટમીમાં શક્તિ તત્વનો પ્રભાવી સંસાર વધારે હોય છે. આ દિવસે માતા અપરાજિતા, માતા દુર્ગા, ચામુંડા, ભદ્રકાલી સ્વરૂપની પૂજા વિશેષ ફળદાયી હોય છે. આ તિથિને પાપનાશક અને દુષ્ટ શક્તિ નિવારણ તિથિ પણ કહેવાય છે. દુર્ગાષ્ટમીનું વ્રત રાખવાથી પાપનો નાશ થાય છે, નકારાત્મક શક્તિનો અંત આવે છે, અણધારી મુશ્કેલીઓ જે આપણા જીવનની અંદર આવે છે એનાથી માતાજી આપણી સુરક્ષા કરે છે. કુળદેવીની પરમ કૃપા પ્રાપ્ત કરવા માટેનો આ શ્રેષ્ઠ દિવસ કહેવાય છે. આ દિવસે કરેલા વ્રતથી આપણને ધન લાભ પણ થાય છે, ઘરમાંથી બીમારીઓ પણ દૂર થાય છે, સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે. આ કષ્ટનાશક વ્રત કરવાથી દરેક મનોકામના પણ આપણી પૂર્ણ થાય છે. તો શું કરવાનું છે દુર્ગાષ્ટમીના દિવસે, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, દુર્ગાષ્ટમીના દિવસે સવારમાં વહેલા ઉઠી માતાજીની પૂજા કરો, માતાજીને નૈવેદ્ય ધરાવો, આરતી કરી મનોકામના માતાજીની આગળ રજૂ કરો. દુર્ગા ચાલીસા અથવા તો દેવિયા કવચનો પાઠ કરો. આખો દિવસ ઉપવાસ કરી સાંજે નવ બાળાઓને એટલે કે કુમારિકાઓને ભોજન કરાવો. માતાજીને ચૂંદડી ઓઢાડો, માતાજીની આરતી કરો, અપરાજિતાના પુષ્પો માતાજીને અર્પણ કરો. નવાણ મંત્ર તમારી શક્તિ પ્રમાણે એક, ત્રણ, પાંચ, સાત, અગિયાર જેટલી માળા તમે કરી શકો એટલી માતાજીના મંત્ર જાપની માળા કરો. તો આટલું કરવાથી તમારા કુળદેવીની કૃપા તમારા ઉપર બની રહેશે. જય ગજાનન, જય માતાજી.